રાજકોટના પેંડા વર્લ્ડ આખામાં ફેમસ છે.
હમ આ રીતે છે ને ઉકળતું જાય ને આ બધી મલાઈ સાઈડમાં થાય ને આમાં મિક્સ કરતું જવાય.
હમ હમ અને એકદમ સરસ કલર આવ્યો છે પારું.
હમ આ છે બીબુ.
નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata vlog. મિત્રો, દોસ્તી દોસ્તી એટલે ખુમારીનો વરસાદ, જેને મળવામાં અજવાળું પણ ખાનદાની અનુભવે ને તેનું નામ દોસ્ત. અને ઈશ્વરને પણ આ સંબંધની ઈર્ષા આવે ને એનું નામ દોસ્તી. તો એક જ ડિમાન્ડ આવે, રાજકોટના પેડા લઈ આવ્યા. આટલી ફેમસ ને લોકપ્રિય વસ્તુ છે આ. તો એમ થયું કે સૌથી પહેલાં તમને આ પેડાની રેસીપી બતાવી અને તમારા મોઢા મીઠા કરાવીએ. તો ચાલો શરૂ કરીએ આજની નવી રેસીપી. અંબા અંબા પારું.
અંબા અંબા. આજે આપણે નવા વર્ષની શરૂઆતમાં રાજકોટના પેંડાથી બધાનું મીઠું મોઢું કરાવશું.
અરે વાહ, તો તો એકદમ મજા આવી જશે.
હા, પેંડાની રેસીપી કરવાની છે આપણે.
તો એના માટેની ચીજ વસ્તુ શું શું જોશે?
હા, દૂધ માટે, આ પેંડા માટેનું દૂધ છે એક લીટર.
બરોબર.
ગમે એ દૂધ લઈ શકાય આમાં, જે ગમે એ.
હમ
પછી આ ઘી છે, આ છે બદામ.
હમ હમ
કેસર પેંડા બનાવશું એટલે આ છે કેસર, આ અધકચરી કરેલી એલચી ને આ છે ખાંડ.
હમ બરોબર. હમ હમ
આ એક લીટર દૂધમાં આટલી ખાંડ જોશે, એટલે એક વાટકી મીડિયમ સાઈઝની.
બરોબર. હમ
ને આ છે મિલ્ક પાવડર.
બરોબર. ફૂલ ફેટવાળું કોઈ પણ દૂધ લ્યો તો સારું.
હા, બરાબર છે,
ફેટવાળું દૂધ હોય તો ઉકાળવું ઓછું પડે, બરોબર ને?
ઓછું પડે ને સરસ મલાઈદાર પેંડાય થાય સરસ એમ.
હા હા.
એટલે
આ શું સૌથી પહેલાં ઘી?
હા, ઘી આ આપણે દૂધના પેંડા કરવા છે ને, ઘી એમાં ચોટે નહીં.
હમ હમ
હવે આપણે આ દૂધ એમાં નાખી દઈશું. હવે એક ઉફાણ આવવા દેશું પહેલાં દૂધને.
બરોબર. પછી બીજી પ્રોસેસ થશે, એક ઉફાણ આવી જાય પછી, બરોબર ને?
હમ
ઓકે.
જો આ એક ઉફાણો આપણો આવી ગયો છે.
વાહ. હમ હમ
દૂધ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે ઉકળવાનું ચાલુ થઈ ગયું છે. આપણે ગેસ મીડિયમ રાખશું,
બરોબર.
આ રીતે હલાવતા રહેશું.
હમ હમ એપ્રોક્સલી કેટલીક મિનિટ થશે આને બધું કમ્પ્લીટ થતા?
લગભગ પાંત્રીસ ચાલીસ મિનિટ તો થાય. આ રીતે છે ને ઉકળતું જાય ને આ બધી મલાઈ સાઈડમાં થાય ને આમાં મિક્સ કરતું જવાય.
હમ હમ
સાઈડમાં બધી ચોટતી જાય એટલે એ આમાં અંદર જ ઉખેડતી જવાનું.
બરોબર.
આવું જાડા તળિયાવાળું જ વાસણ લેવાનું ગમે એ. હા, એટલે છે ને દૂધ ચોટે નહીં, હલાવવું પડે સતત. એમ તો દૂધમાં વાસ બેસી જાય તો પછી ન મજા આવે.
હા, બરોબર છે.
દૂધ એવી વસ્તુ છે કે સેજે જો વાસ બેસી જાય તો આખી વસ્તુ બગડી જાય.
બરોબર.
એટલે હવે આટલું આટલું ઉકળું છે ને, હવે આપણે આમાં કેસર એડ કરી દઈશું, એટલે એની સુગંધ ને કલર આમાં દૂધમાં જ બેસતી જાય અંદર.
હમ બરોબર.
એ હવે આ ખાંડ, પછી ખાંડનું પાણી થશે પાછું એટલે
હા, ફરીથી વળી પાછું એને વઘારવું પડશે.
હમ એટલે બધું હારે આમાં ઉકળતું જાય ને મિક્સ થતું જાય.
હમ મીઠાશ પણ આવતી જાય, ખાંડ કેરેમાઇઝ પણ થતી જાય અને દૂધ ઉકળતું જાય.
હમ હમ હા,
એકી સાથે ત્રણ પ્રોસિજર એકી સાથે થશે હવે.
જો આ કેસર થવા માંડ્યું, ઓલું દૂધ એકદમ ઓલું છે ને ગરમ.
હમ એપ્રોક્સલી આપણે હાફવે ઉપર પહોંચી ગયા છીએ.
હમ
આ રીતે મસ્ત દૂધ ઉકળે છે અને લાઈવ એને હલાવતા જઈએ.
જો આપણું આટલું દૂધ બળી ગયું છે. હવે આમાં
હમ એકદમ ઘટ થઈ ગયું છે.
જો આવું ઘટ થઈ જાય ને
હમ
પછી આપણે આ એલચીને આપણે અધકચરી કરી છે એટલે સરસ એની કણી આવે. આ છે મિલ્ક પાવડર. આ રીતે નાખતું જવાનું, હલાવતું જવાનું, ગાંઠા ન પડે. મિલ્ક પાવડર મિક્સ છે ને, મિક્સ કરવામાં થોડો થોડો એડ કરીને કરવાનો, એડ કરતું જવાનું ને આ રીતે હલાવતું જવાનું.
ના, પણ આપણું મિશ્રણ એકદમ ઘટ થઈ ગયું છે હવે.
એટલે હમ છે.
એટલે
એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું કે મિલ્ક પાવડર નાખ્યા પછી એક્ટિવ થોડુંક તમારે વધારે રહેવું પડે.
હા, એટલે કણી ન પડે, નકર કણી પડી જાય.
હા.
છે એક રસ થઈ ગયું બધું.
હમ
હવે ગેસ સ્લો કરી નાખવાનો મિલ્ક પાવડર નાખ્યા પછી. હવે છે ને હજી પાંચેક મિનિટ લાગશે.
હમ
આપણે એક ચમચી ઘી એડ કરી દઈશું, શાઇનિંગ આવે.
આ સ્ટેજે હવે એક જાદુ થશે કે હવે છે ને એની મેળાઈ બોટમ છૂટવા માંડશે.
હમ
જ્યાં સુધી નહોતું થયું ત્યાં સુધી છોડાવવી પડતી હતી, હવે એની મેળાઈ છૂટશે.
હા હમ થવા જ માંડ્યું છે, એટલે પાંચ જ મિનિટ છે હવે.
હમ
જો આ રેડી થઈ ગયું છે આપણું, આ માંડ્યું છૂટવામાંથી
હમ
થઈ ગયું લચકો.
એકદમ સરસ રીતે છૂટે છે.
હમ હવે આપણે મિશ્રણ આ ઠંડુ પડવા દેશું,
બરોબર. ચાલો, આ રીતે એક પ્લેટને ગ્રીસ કરી અને એમાં કાઢી લઈશું.
એટલે ઝડપથી ઠંડુ થઈ જાય, કારણ કે આપણે આ જાડી કઢાઈ ગરમ બહુ હોય એટલે ઠરતા વાર લાગે.
હમ એકદમ શાઇનિંગ વાળું બેટર તૈયાર થયું છે આપણું.
સહેજ ઘી વાળો હાથ કરી લે આપણે.
બરોબર. હવે લાગે છે કે આપણું મિશ્રણ ઠરી ગયું લાગે છે.
એકદમ ઠરી ગયું છે.
હમ
હવે આપણે આને પેંડા વાળી લેશું. આ રીતે કરીએ ને એટલે એક સરખા થાય.
હાથમાં છે ને સહેજ ઘી લઈ લગાવી લેવાનું,
હમ
એટલે ચોટે નહીં, બીજું કંઈ નહીં. આ છે બીબું.
જોઈ શકો છો મિત્રો, કેટલું ટેમ્પટિંગ લાગે છે.
આ રીતે આપણે બધાય વારી લેશું.
હમ એક પછી એક બધા વારી લઈએ આ રીતે.
હમ સહેજ આમ દબાઈ દેવાના એટલે અંદર ચોંટી જાય.
આશા રાખી છીએ કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે ને જો ગમી હોય ને તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો અને તમે તમારા માટે, તમારા પરિવાર માટે, તમારા મિત્રો, સગા, વાલા, સ્નેહીઓ માટે તમે બનાવજો અને એનું મોઢું મીઠું કરાવજો. અને હા, જાતા જાતા દરિયો હોય કે દિલ હોય, તરતા આવડતું હોય ને તો જ ઊંડા ઉતરજો. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. ને હા, તમે અમારા પોતાના છો એટલે તમને કહી છે કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો. નમસ્કાર.